હાલો, આપણે આ બિરયાની બનાવી છે. તેના માટે 4 બટેકા જોઈએ, પછી 3 ડુંગળી જોશે, એક મરચું જોશે, 3 ટમેટાં. ડુંગળીને કટ કરીને મરચું કટ કરવાનું. ડુંગળી આપણી કટ થઈ ગઈ છે. હવે આપણે ટમેટું સુધારશું. હવે આપણે ટમેટું સુધારીને પછી બટેકું સુધારશું. બટેકાને પહેલાં સોલી લેશું. હવે આપણે બટેકા સોલાઈ ગયા છે, તેને કટ કરી નાખશું. આપણે બધું સુધારી લીધું છે. આપણે ગેસ ઓન કરી કુકર મૂકશું. હવે આપણે કુકરમાં તેલ નાખશું. પછી તેમાં જીરું નાખશું અને થોડો મસાલો નાખી દેશું. આખો મસાલો નાખશું, તેમાં તજને લવિંગને બાજિયા નાખશું. પછી તેમાં ડુંગળી નાખશું. ડુંગળી આપણી ગોલ્ડન થાય ત્યાં સુધી રાખવાની. હવે આપણે મસાલો તૈયાર કરેલો નાખશું. મીઠું નાખીશું સ્વાદ અનુસાર, હળદર નાખીશું, જીરું નાખીશું, લાલ મરચું નાખીશું, પછી તેમાં ધાણા નાખશું. ડુંગળી આપણી હવે ગોલ્ડન કલરની થઈ ગઈ છે. જો આવી થવા દેવાની ડુંગળી. હવે તેમાં હળદર નાખીશું. મીઠું ને જીરું નાખીશું. હવે આપણે ચટણી નાખવાની. હવે એક લીંબુ નાખવાનું. હવે એને સરખી રીતે મિક્સ કરવાનું. હવે તેમાં બટેકા નાખવાના. હવે બટેકાને મિક્સ કરવાના. હવે આપણે ટમેટાં નાખશું. હવે આપણે ટમેટાને મિક્સ કરવાના. હવે આપણે 2 લોટી પાણી નાખશું. પાણીને થોડીક વાર ઉકળવા દેવાનું. હવે આપણે ચોખાને ધોઈ લઈએ. હવે તેમાં લીલા ધાણા નાખીશું. ચોખા ધોવાઈ ગયા છે, હવે ચોખા આમાં નાખી દઈશું. હવે આપણે કુકરનું ઢાંકણું બંધ કરી દઈશું. હવે આપણે 25 મિનિટ થઈ ગઈ છે, કુકરનું ઢાંકણું ખોલી નાખી. હવે આપણી બિરયાની થઈ ગઈ છે તૈયાર.